જોક પાડતા હતા એટલે શેવું શેવું નાટક કરતા હતા બધા બધું. અને પેલો કાર્ય તો વળી શેવું કે મને હમલો તો કે લહણનો ફેદો ખાતો અને અડધર આ જોક કદી તમે તો કટકો રોટલો નહીં હાલ્યો, કટકો રોટલો. તમે તો મારા દુશ્મન હો, કાળિયા દુશ્મન છું તું તો મારો. મરી ગયા ને એટલે બધા ખરા ને હારી હારી વાતો કરવાની નાવતા એ બધા કે બાપરો હારો હતો, કટ હંતાઈ ગયો તો ને. એટલે આ જીવણીઓ દોડી દોડી મોય પરવા જતો તો મારો ભાઈ મરી ગયો, મારો ભાઈ મરી ગયો એમ કરી કરીને. અને પછી અને જાને હું જીવતો તો ને તાને જીવણીઓ કદી સમાચાર નહીં પૂછ્યા કે ભાઈ તી ખાધું પીધું. અને જીવણીઓ ખરો ને કાયમથી મને દુશ્મન સમજતો કાયમથી. પણ બધા તમે હાખો, મારા હાલ તમને દેખાડો તો દેવો જ નહીં. અને બધું મારે જોવું છો તમે સેવું સેવું સંભાળો હો, શું કરો હો એ બધું મારે જોવું છે. હાલ કશું કરવું નહીં, દેખાડો તો નહીં જ દેવો. ગામમાં બધાની તપાસ તો કરવી છે, પણ આમ દેખાડો નહીં દેવાનો. આખા ગામમાં તો અમે એ રાગ રાગ ખબર પડશે કે મરી ગયા છે. ગામ વાળાને તો બાપરાને કોઈને ખબર નહીં કે સોમભાઈ જીવે છે કે મરી ગયા છે. ગામ વાળાને તો એવું છે કે સોમભાઈ ખરા ને શોખ જેલા છે, શોખ ફરી બહાર જ્યાં છે. પણ આરા એકલા જ જોન છે, આ પાંચ જણા, મોમો, ભોનો, ખેમલો અને જીવણીઓ ને પેલો બાબુરો, આ ઘટીયો ને પાંચ જણા જ જોન છે. એટલે મારે જોવું છે કે અરે હું કરે છે ગામમાં, ફોન બધી હો રાખવી પડશે.
આ શિખર કાલના જળ ખબર પડે છે કે નહીં પડતી? આ શિખર ઓન તો કશું ભૂલ નહીં, હું કરવાનું મારા? આ માણસને કશી ઘરની ચિંતા નહીં, જ્યાં જોઈએ તને નીકળી જાય હે ને. શેરી શેરી માણસ મોકલવા પડે બોલો. એ મોય પેલા બોનાને મોકલ્યો છે કાલનો, તે હજી લગન વરે નહીં પાછો. હું કરવાનું? ઓવાનાથી તો જિંદગીથી કંટાળી જઈશું. શિખર શું જાય ખબર જ નહીં પડતી. કશું બોન જેવું નહીં કે ઘેર હું કરતો છે માણસ, ઘેર કશું કોમ છે કે નહીં, બસ નીકળી જવાનું, કશી ચિંતા જેવું નહીં હપુચી.
પણ તારા મામા એક ડખો તો પટાયો, પણ આ ડખામાં તો એવો થાક લાગી ગયો છે ને, એવો થાક લાગી ગયો છે ને, મને તો નહીં લાગતું તારા મામા બે દાડા સુધી ખાટલામાંથી ઉભા થાય. પગોની કુલરીઓ ગહાઈ રહી.
એટલે તમને એકલો થાક લાગ્યો? આ હું નહીં તમારા શેડી શેડી ફરવામાં અને આ શેટલું રખડ્યા શેટલું રખડ્યા, મોત આવી ગયો, મોત ભૂસે તરશે
અલ્યા તારી ઉંમર ને મારી ઉંમર હરખી ગણી, તું તો હજી જવાન છે અને મારો તમે કેટલા દાડા ગરપણમાં આવ્યો, ગરપણમાં બેઠો.
નહીં. શરીર બહુ મજબૂત છે, કશું ના થાય. તમે ખરા ને ખોરાક એવો કરો છો ને ખાવાનો, તે ચિંતા જેવું જ નહીં રહેતું.
એ ખોરાકનું પૂંછડામાં જવા દે. આ એક ડખો તો પટાયો છે અને ઘેર જાઉં ને બીજો ડખો ચાલુ થા, એટલે એ ડખામાં ખરું ને વર રાખજે પાછો, તારી મમ્મી ગમે તેટલું તારું કા વાઘના પઠેમ પણ સાચું કદી કહેતો નહીં.
આમ આપણે થોડો ડખો કર્યો છે, આ પેલા મુસાને ડખો કર્યો જીવણીએ અને ભોગવવાનું આવ્યું આપણા બધાને.
અલ્યા મુસાળનું એ નોમ આપવું ના જોવા કે પેલા સોમલાનું એ નોમ ના આપવું જોવા, કોઈનું નોમ આપવું ના જોવા. તારી મમ્મી પૂછે કે આટલો ટાઈમ શું કરતા હતા? કે ગામમાં પંચાયત નું કામ કરતા હતા, પંચાયત બોલાવી હતી, એક ડખો પડ્યો હતો ને તે કે પટાવતા હતા.
કશો વાંધો નહીં, કશું કહેવાનું નહીં, ખબર બધી પડે છે.
નકર તારી મમ્મી ખરા ઘેર જેવો પગ મેલશો ને એવું તો મહાભારત ચાલુ છે પાછું.
અમે જીએ છીએ એટલે કરવો છું તો ખરા જ કે.
પણ ઘેર જઈને પેલી ગો પડી ને ઢાપલી થઈ એમ ગમે જેટલું બોલે ને તો આપણા મોઢામાંથી ખરા ને એક શબ્દ નહીં કાઢવાનો.
બોલ સર, ઘેર છે.
હા થાશી ગયા પણ થાશી ગયા હો.
આ ખુરશીઓ બેઠા બેઠા તો મામા ખરા ને,
આ સરપંચ બનીને તો એટલું બધું ગોમનું કામ આવી જાય છે ને તે મોય મોય તો રાત કાઢવી એ પંચાયતમાં પર. બોલો
અને એક જ દારૂ ખુરશીઓ બેઠા બેઠા લખવાનું ના કરવાનું તે કંટાળો આવી ગયો.
આ વખત ભણા મારા સરપંચમાં ખરો ને રાજીનામું ગહી નાખવું છે, હું કંટાળ્યો છું.
ના ના
ચમકા ગોમ વાળા પેજા તે વતરા દાડા નહીં આવતા, એકી દાડા બધા ઉઠી જાય છે તે સહયોગ કરાવવાની.
અને ભણા મારે ઘર છે, કોઈ બાવો નહીં હું તે રાત દાડો ગામ વચ્ચે પડ્યો રહે.
હા ના તાણે કે દાડા તો દાડા, પણ આશી રાત લોકોની સહયોગ કર્યામાં કર્યામાં કંટાળી ગયા.
એ બધું જવા દે સાહેબ, ભાઈ જવા દે, પૂંછડામાં જવા દે.
ના ના
ના હોય તો દૂધ બુધું નું કર કે તાર મમ્મી કે
દૂધ ગરમ કર્યું તું અને પાણી મેલા બેલિયા,
અને મોય બદામ નાખજે કે.
બધું હું કરું છું.
અને પાણી મેલા બેલિયા નાવાનું છે મામી, બેઠા બેઠા થાકી ગયા
હા
કે ના ના તમે તો થાકી જશો ને એટલે મેં બધું તૈયારી જ છે તમારા માટે.
છીએ. એ પંચાયતમાં જો તો ખબર પડે કે આ જલ્યું તું તે એક ડાળો ને એક રાત બેઠા બેઠા લોકોની સહયોગ કરી સહી સિક્કા જ કર્યા.
હમણાં મેલે તો મોઢામાંની દોત પડી જશે. કાલનો તને બોલાવવા મોકલ્યો છે, હું કરવા જતો એમ કે
આમાં હેડવા નતા દેતા મને કે ભોળા તું બધો કાગળિયો ચેક કરી કરી અને મારા પહેણ આપવા દે સરપંચ પહેણ. આ મારે એ રહું કે હોય આબુ.
એમ નહીં. પંચાયતમાં હું ગમમાં આવી હતી તો એ તો કોઈ દેખાતું નતું, તારું મારેલું હતું.
હા, આમાં તાળું મારેલું પંચાયતમાં હોય તમે સેવા મળો છો.
તમારે તો સમ કોમ તો હોય જ કે તમે તો ખરા ને ધારાસભ્ય ખરા ને એટલે કોમ વધારે હોય અને સહયોગ વધારે આવે તમારો તો.
અમે કોકનું કોમ આવ્યું હોય તો પંચાયતમાં કરવું તો પડે કે.
તો બંધ થામરા મને અવરું બોલાય ન કમરા બધું બોલાઈ જા હમરા. શું કરજો તો એમ કયો.
ભણા મને ખબર હતી કે ઘેર પગ મેલ્યો ને એટલે રામાયણ ચાલુ કરી દે. હા
અમે શોય જ્યાં નહીં કીધું તો ખરા, પંચાયત મેલી શોય જ્યાં નહીં.
તમે તાર મોબન બે ખરા ને એક નંબરના જુઠ્ઠા.
ભણા આ તારી મમ્મીની લોઢીઓમાં હું ધારાસભ્યમાં ફોર્મ નહીં ભરતો તો
અરે તમે બંધ થો. આ ગામમાં પેલો સરપંચનું હરખું કામ કરતા નહીં અને ધારાસભ્યની હું વાતો કરો છો?
એટલે ના તાર બીજો ગામમાં સરપંચ આઈને કોમ કરી જાય, બીજો આઈને કરી જાય છે.
તમે કશું તમારાથી થયું નહીં, ખાલી વાતો મોટી મોટી કરો છો તાર મોમન બે.
અરે
જોજે ભણા હાથે કરીને તારા મામાની આબરૂ નહીં કાઢતી. કોક તો હોય તો આબરૂ વધારા, આ તો થાર મુઠ્ઠી કાપી નાખે છે
એક નંબર
આમ અમે પંચાયત મેલીને એક ડગલું આગા જ્યાં નહીં અમે.
મારી.
સોલવા મેલ્યો તો આ મોટી મોટી સોલવા મંડળવાનું.
તારા કરતા ઓછું સોલ લે છે અમે. જે કરવાનું છે કરતી નહીં. અને પેલી વાત ભણા આડા કોને કાઢી નાખે તો કે હું કેટલા દાડે કીધું તો કે મેથીના લાડવા બનાય,
શું કરું? અને વાત મેથી ના લાગવા
ઓય કુલડીઓ કોમ નહીં હાલતી.
આ પેલો ગુંદ લાવવાનો કીધો તો બોધવાનો, અહીં લાયેલું બધું પડી રહ્યું, પણ કોણ બોધે કયો એ નહીં ખબર પડતી. ટાઈમ
કે જી લાવો કે ડેરી મની યાર,
ચાને પછી મરી ગયો પછી બનશે. લોકો અત્યારે ડોસો ડોહણ કેટલું હાથવે છે શિયાળામાં. આ શિયાળો તો ખરો ને ડોહણું સતર કહેવાય. અને મારા જો માય બેસી જાય ને તો પછી કે કંટાળી છે.
થવાનું તો કશું નહીં થવાનું.
ચોય બેહવાનું નહીં, બોલ્યા વગર રહો તમે.
સોનું
અલ્યા ખાય તો માણસ જીવે કે
એ તો બનાવું છે આજે ખરા ને, ના હોય તો કલાક બે કલાક ના થાય એટલે પેલો ગુંદ ને બોધી દો.
એમ નહીં,
હેડો
આપણ ગુંદ બાંધી દો. તમે ખાલી ગુંદ જ લાયા છો, જી લાયા છો,
એ ખાલી વાતો જ કરે છે.
અમે જી એકલું જી નહીં લાય ફિલ્મ નતું મેલ્યું પેલે
શું લાયા છો?
આમાં તને બધું આલી કીધું છે કે તું લઈ આવીને આલજે તારી મમ્મીને.
એમને
સમય થેલીમાં જોવા હરખી રીતે પેલા.
અને હરખી તો આમ ઘેરાબાનો રાખો આખો દારો.
પેલા દૂધ ગરમ કર ને પછી ગુંદ બનજે તું જાહેર.
આ જોકો કોમ કરીને આવી ગયા તમે.
આ જાહેર નોને ગાલ્લો ઊંધો ના નાખવાનો હોય ઘેર. મણા હું કઉ છું પાડાની વાત તો ખબર પડવી જ ના જોવા.
બોલ સર, બોલ સર, એને તો કોણ પાછા હોય છી કોઈના હોય હોપડી રહ્યું.
જો સારું થયું સસ્તામાં પટી ગયું તે વળી મોની જઈ, નકા મને હા નેકરી જો તારા મામાનું.
આ કીધું તો ખરા કે રાત દારો લોકોની સહીઓ કરી પંચાયતમાં શું જ્યાં નહીં.
આ તો ગોમ વાળા સરપંચ થી બીવસ, તારી મમ્મી નહીં બીતી, એનાથી તો હું બીવાઉં છું.
આ પાછા કે હું જોવા આવી તાળું વાખેલું હતું, કેવું હતું કીધું પેલાના ઘેર જોવા જતા તાળું વાંચીને ઘણી વાર દસ પંદર મિનિટ.
હા, બે દાડાથી નાયા નતા તે રૂપાળું મસ્ત નહીં કાઢ્યું શોમા કાકાના નામનું, અને કોગળો ઘેરના ઘેર કરી નાખ્યો. અને ઉપરથી બે દાડાથી ખાધું નતું ને તે સારું કર્યું, તે ખાધું તે પેટમાં બધા ઉંદેડા દોડતા બંધ થઈ ગયા. અને બીજી એક વસ્તુ કે આખા ગામમાં ફરી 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 ખૂણે ખૂણે જી આવ્યો અને સમાચાર લઈ આવ્યો, પણ કોઈને ગામમાં ખબર પડી નહીં કે કોઈને મેકાઈ આવી નહીં કે શોમો કાકો શો જાય, હું થયું હું ના થયું. હું તો ટેન્શનમાં આવી ગયો હતો. એમાં તો પાછો જીવણિયાન ઘેરે જી આવ્યો, જીવણિયાન ભેગો થઈ આવ્યો. અમુક એક કામ કરું, સરપંચના ઘેર જાઉં અને બાબુજીના ઘેર જાઉં. આ તો વધારમાં મગજ ટેન્શનમાં છે આવી ગયું હતું. કીધું નહીં ગામમાં કોઈને જોણ થઈ જાય ને તો પોચી પોચ જણા એકી ફરતા સાબરમતી ભેગા થઈ જાવ. ઘેર શું થાય બધું? સરપંચ તો ઘેર જ બેઠા છે. લ્યો
મામા જોજો દૂધ ગરમ થયું કે નહીં?
સરપંચ. હા હા,
કેમો પાછો
એટલે કોઈને લોકે લઈને તો નહીં આવ્યો ને?
કોઈની લોકાઈ લઈને આવ્યો, લોકાઈ કરીને આવ્યો ઘેર.
એ વાત હોય ખોલવાની જ નહીં ખેમા. ના નહીં પાડી મારા ઘેર હાલ પગ નહીં મૂકવાનો.
અમે મારા ભાઈબંધ જેવો ખરો ને,
અરે પૂંછડા પહેરી ગયો તારો ભાઈબંધ.
ભાઈ જેવો ભાઈબંધ જતો રહ્યો.
એ ખેમા ખેમા
હવે કના પાસે બેહું?
એ એ વાત હોય કણ ખોલતો જ નહીં ને કે મારા જેવો ખરાબ કોઈ નહીં ખેમા. જો જે
એ ખેમા
અરે યાર, હું વળી કીધું મારો ભાઈબંધ જતો રહ્યો ના હતો તમને ભાઈબંધ બનાવું.
વાત કરવી હોય એ બંધ.
મારો તો યાર ભાઈ જેવો ભાઈબંધ.
બંધ કરજો.
ના નહીં માને કે જે કોઈ હોય પંચાયતમાં આવવાનું એ કન હોપડી લે.
હવે આવી વાતો પંચાયતમાં
ખેમા બંધ થાક, બંધ થાક, હમણાં કોક નવું કરાયો હોય.
ભણા તારા મામાને અરે ડફણો ખવડાવશે હો.
એક તો
તમે મોટા મોટા સણકા કરો છો, લાફા મેલો છો. એ તો પેલો ભાઈબંધ હારો હતો તે ચોવીસ કલાક મારા પાસે બેહી રહેતો હતો અને ગમે તેવું કોમ હોય કરાવતો હતો.
ખેમા તું તાર
ગોમમાં અખલા ફરે છે ઈવન પાસે જઈને બેસજે.
હું તો એકલો હું તો એકલો હું તો એકલો પડી ગયો કહાલ વાત કરો છો તે.
ખેમા એકલો નહીં પડ્યો, તું તાર મારા મોમા પાસે આવજે, પણ ઘેર ડખો થાય એવો છે.
આ વાત કરીને પાંચ જણા સિવાય બીજા કોઈને ખબર પડવી ના જો.
નહીં કહું, કોઈને નહીં કહું.
અલ્યા પેલી ભણાની મમ્મી my ઘરમાં છે, જો હોપડી ના બૈરોના મોઢે વાત જહે ને તો આખા ગામમાં ફેલાઈ જહે, બધાની રસા ઉડી જહે.
ભાઈ
અમે બે હોય બે ખેમા, બીજી વાતો કર, બીજી વાતો કર.
અરે હું તો એમ કઉ છું, તારે જો જવું હોય જજે, જીવણિયાના ઘેર જવું હોય તો જજે, બાબુજીના ઘેર જવું હોય તો જજે, બાકી હોય હમણાં પગ ના મેલતો ખેમા.
જીવણિયાના ઘેર હું કઉ છું આખા ગામમાં ખૂણો ખૂણો ફરી વળ્યો પણ કોઈ કશું જાણતું નહીં.
એટલે હું જણાવું છે
એમ નહીં કેતો કોઈને કશું ખબર નહીં.
ખેમા બોલે છે મારા મમ્મી આવશે હમણાં પાછો ચાલે. બોલ
હારી એ બધી વાત તો બરોબર છે. હરખા તો બેહો, વાત કરો છો
હરખા બે. હા
આમાં હરખા થઈ જવું હમણાં.
બે દાડે હરખું બેહવા મળ્યું છે.
બોલે.
બીજું બધું તો શું આવી ગયું, પૂંછડા પી ગયું. પાડાના કોઈ સમાચાર મળ્યા જીવણિયાના?
અલ્યા ખેમા બંધ કર.
અને પાડાના સમાચાર કયો હો?
એ તો પાડાની વાત કરે છે, એટલે જીવણિયા પાડો ખરો મોદો પડ્યો તો, આમ મોદો જ પડ્યો તો કે અને હું તો શું ડોક્ટર છું કે દોરો કરી આલું ભૂવો છું.
જીવનલાલ નો મોદો એમ નહીં કેતો મોદો છો પડ્યો તો ચોરી નથી થઈ ગઈ.
અલ્યા ખેમા ચોરી નહીં થઈ જઈ
અમુક ચોરી થઈ હોય તો જીવણિયાને પડી છે પાડાની, તું હું કાં ઉપાડીને ફર્યું પાડો?
પાડાની એ તો પાડાની
બેજા બેજા.
કશું મમ્મી, પાડાની વાતમાં નહીં, ચોરી નહીં થઈ.
ચોરી થઈ ગઈ.
એટલે એના મનમાં કહેવાનું કેવું છે કે તમારા પાડાની વાર રાખજો, આપણે બે પાડા નહીં ગમણમાં.
હા, આપણે તો બોધેલા
બસ તને તું હોય પાડોની વાર રાખ, અમારા પાડા બહુ ચોરી થાય છે.
એવું છે
ભાભી પાડામાં પાડામાં તો ગામમાં એક માણસ ઓછો થઈ ગયો આખો.
ગમો સબ
અલ્યા એક પાડો મરી ગયો પેલાનો, એમાં વાનો થોડો મરી જાય ખેમા.
અમે જીવણિયા પાડો કોઈ મરી નહીં જાય,
તાણે
હું એની વાત નહીં કરતો.
બીમાર પડ્યો હોય તો દવા કરતા હે ને ડોક્ટર એટલે હોશ થઈ જાવ. કેમાં એડવાન્સ કરજે, આમ એ પાડાની ફરિયાદ હોય ને તારે જો કરી હોય કરજે, બાકી પાડાનું નામ લઈ હોય ના આવતો
હું મારો થોડો પાડો છે હું પાડાની ફરિયાદ કરું.
તો પછી તું હું કે માથા ઉપાડીને ફરજ પાડો.
હું એમ કઉ છું કે તમને ખબર હતી આપણા બધાને.
એટલે આ સરપંચ હું પાડોની વાર રાખી છું ગમના,
એ વાત નહીં કરતો, ભૂલી જાય એટલી વારમાં ભૂલી જાય.
અલ્યા ખેમા
મને બધું યાદ છે.
હા તો યાદ થતો કેતા છે એમ નહીં.
હોભળો, આપણે તો પાડાની હો રાખવાની.
ભાભી પાડોમાં પાડોમાં તો આખો આખો માણસ ખોવાઈ ગયો અમારે.
માણસ ખોવાઈ ગયો.
ભાભી
હેડવાન કર, હેડવાન કર, નહીં કરવાનું કઈ
ખેમા
પણ હું એમ કઉ છું,
કશું કેવું નહીં, તારી કોઈ વાત હોભરવી નહીં. જે કેવું હોય ને પંચાયતમાં લેટર પેડ પર લખીને જતો રહેજે, હું વાંચી લે વાંચી લે જાહેર. એ ના જાણે ને તો બાર બોર્ડ છે કારું, એમાં લખીને જતો રહેજે.
હા બુદ્ધિ વગર ના છો કે મૂર્ખા જેવા. પણ એને બોર્ડ મારા તું છે એ તો આખું ગોમ વચી જાય તો આખા ગોમને ખબર પડી જાય કે પાડામાં પાડામાં એક માણસ ઓછો થઈ ગયો.
તું ના કરવાનું કરજે.
આમાં ભાઈ કોણ ગમો ઓછું થયું?
હા પેલો
એ એ પાડો ઓછો થયો છે અને ગામમાં આપણે પંચાયતમાં સાહેબ આવતા ને એ રાય ઓછા થયા છે, બીજું કોઈ ઓછું નહીં થયું.
પાડો. હા,
અમે તો બીજા સાહેબ આવશે કે હેર
બદલી થઈ ગઈ.
એ રશિયા
શિયા સાહેબ ઓછા થયા?
એ ભાઈ ત્યાં કણ આવીને હું કહું છું, તું
અલ્યા બદલી થઈ ગઈ ખેમા.
હારું હારું, તમે ભાઈ
વાયકણ હું કાંઈ કે
મનુભાઈ મનુભાઈ ગયા હતા કનુભાઈ,
તમે બેહો, હું ચા મેલું.
એ કનુભાઈ બધા જ છે.
તમે
ના નહીં પારી, કાલે પાડાની વાત હોય નહીં ખોલવાની.
ખેમા,
કેટલા વખત કહેવાનું?
ભાભીને બધી વાત નહીં કરી?
હવે એ તો કહી દીધું છે મેં એને બધું.
અલ્યા ખેમા નહીં કીધું હુકવા.
મારા તો તને મારા ઘેરથી ને ધોકો લીધો કે બે દાડા શું ગયો તો તો પછી મેં તો કહી દીધું,
તો તો આખા ગામમાં ફૂંકાવાનું છે કા?
પૂરું પૂરું.
પણ ના પાડી છે, કીધું બીજા કોઈને કહેતી ના
એ તો તું કે પણ બધાને કે હે રે,
નહીં કે.
અરે
પાણી ભરવા જા તો કે હા હા તું એ કોણ તું કરજે,
હા, પાણી ભરવા હું જોઈ
આ સોન સોનનું ટોકન લઈને જતો ખેમા.
બાકી
એ તું આવજે.
ને કરવાનું કર, તું ને કરવાનું કર એમ.
મન લાગે છે ખેમો
પણ તમે તમારા પાડા ખરા ને હરખા બોધી રાખજો. નહીં આ તો સોમલો ઓછો
તું હરખો ઉભો, પાડોની ચિંતા પડી મેલ.
નહીં, સોમલો ઓછો થઈ ગયો, કાલ તમે ઓછા થઈ જાઓ તો અમાર પાછું કાલે અમાર ડખલા નહીં.
તું જાને ખેમા છે.
બીજું કોઈ નહીં, આ ડુંગું ગાલવા આવે છે, ડુંગું ગાલવા.
અને મૂર્ખો કે મેં માર ઘેરથી કહી દીધું, આ હવારે સોનનું ટોકન લઈને જાય ને તો ચાર પાંચ બૈરાનું કેળ કે હ.
ભણા હારું થયું તારી મમ્મીને ખબર ના પડી કે આવો ડખા વાપરે જ્યાં તા નકા આપણું તેલ કાઢી નાખો.
પણ આ શિખર સ્વથી આવી ગયો, સોનો મોનો ઘેર બેસતો નહીં, વાકણ
અને મને તો શિખર વેર ઉપર જ કે હું ખેમલાનું તો
કોને જપ ફાયદો નહીં.
આ ખેમલો ખરો ને આખા ગામમાં ફૂંકી મેલશે ને તો તારા મામા મેથીના લાડવા ખાવા નહીં રહ્યું હોય કણ.
અરે ખરો ને પેલા જીવણિયા કરતા પેપર છે. બોલશો શું છે તાપ?
આ ભેંસો, આ ખેમો કહેતો તો એ સાચી વાત છે?
હા,
અમે ખેમલાની વાતોમાં શું આવે છે? એ આખા ગામનો ખરો ને ફૂંકણીયો છે.
અમે જીવણિયાની વાતમાં કોઈ લેવાનું નહીં મામી, અને ખેમાની વાતમાં કોઈ લેવાનું નહીં.
એમ નહીં બોલો, ખેમો કહેતો કે પાડો ઓછો થયો અને માણસ ઓછો થયો.
માણસ તો
અમે તું એની વાતમાં શું આવે છે? ખેમલો તારા કે નહીં કાદેવે ના હોય.
આમાં માણસ તો હાલ કીધી નોકરી હોય અને બદલી થાય એટલે ઓછો તો કહેવાય. આમ બીજા ગોમ જાય નોકરીમાં, આપણા ગોમમાં નહીં ઉચારો લઈને મળ્યું તાણે
ઓ ઓ ઓ,
ખેમલાની વાર રાખ્યા આગળ આપણા પાડાની વાર રાખ તું
તાણે
આપણા પાડો તો શોય નહીં જાય.
બસ તાને.
ઓહો, ઓય પગ તો કોઈ દે તો ખબર પડી જાય. ઓહો,
તો પછી બીજોની પાડોની પંચાયત કરવાની આવતી.
તાને
અમે પેલા જીવણિયાનો પાડો મોદો થયો છે અને ગામમાં પેલા ટીકલાનો પાડો મરી ગયો.
આમાં મિલકી એ પાડોની પંચાયત
તાણે એમાં શું આપણા પડવાના આવે
અરે અરે.
જે કરવાનું છે એ કરતો નહીં.
છે?
આખો દાડો આ પાડાનું નામ આવે છે ને મારા બાલ ઉભા થઈ જાય છે. પણ
આ પાડો કોક કરાવશે મને લાગે ગામમાં સો ટકા.
નક્કી કોક કરાવશે. અરે પાડો તારા મોમાન ખરો ને આ પાડો ચાર ખવડાવશે.
આ પાડો ખરો ચાર ખાવાની કે રોટલો ખાવાનો?
અલે જેલમાં જ્યાં પછી શું થાય તાને?
બોલ સર, બોલ સર હાલ.